પ્રેમ સંબંધના આરોપમાં પંદર લોકોએ પરિણીતાને અર્ધનગન કરી ગામમાં ફેરવી વિડીયો વાયરલ કર્યો દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના ઢાલસીમળ ગામમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે વર્ષીય પરિણીત મહિલા પર સ્થાનિક લોકોએ અમાનવીય અત્યાચાર ગુજાર્યો છે મહિલા પર ગામના એક યુવક સાથે પ્રેમ સંબંધ હોવાનો આરોપ મૂકી પંદર લોકોના ટોળાએ તેને અર્ધનગન કરી માર મારી અને મોટરસાયકલ પર ફેરવી હતી ઘટના અઠ્ઠાવીસમી જાન્યુઆરીની છે જ્યારે પીડિત મહિલા એક વ્યક્તિના ઘરે હાજર હતી આ સમયે પંદર લોકોના ટોળાએ ગેરકાયદેસર મંડળી રચી મહિલાને ઘરમાંથી બહાર ખેંચી કાઢી હતી આરોપીઓએ મહિલાને માર માર્યો અર્ધનગ્ન કરી અને મોટરસાયકલના કેરિયર પર સાંકળથી બાંધી ગામમાં ફેરવી હતી આટલું જ નહીં આરોપીઓએ આ સમગ્ર ઘટનાનો વિડીયો ઉતારી સોશિયલ મીડિયા પર વાયરલ કરી દીધો હતો વિડીયો વાયરલ થતાં પોલીસને જાણ થઈ હતી અને તુરંત જ ઘટના સ્થળે પહોંચી હતી પીડિત મહિલાએ પોલીસ સમક્ષ ફરિયાદ નોંધાવી છે નામજોગ પંદર લોકો સામે ફરિયાદ નોંધાવી છે પોલીસે તમામ આરોપીઓની ધરપકડ માટે કાર્યવાહી શરૂ કરી છે આ ઘટનાએ સમગ્ર જિલ્લામાં ચકચાર મચાવી દીધી છે રિપોર્ટર કપિલ બારીયા સંજેલી